સુરતની સુરભી ડેરીમાંથી બે દિવસ પહેલા નકલી પનીરનો જથ્થો ઝડપાયા બાદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ડેરીના તમામ આઉટલેટ સીલ કરવામાં આવ્યા છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ગંભીર રમત રમતી સુરભી ડેરી સામે તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવાની માંગ લોકો કરી રહ્યા છે. મનપાના આરોગ્ય વિભાગ દ્વારા નકલી પનીરના નમૂના લઈને પૃથ્થકરણ માટે મોકલવામાં આવ્યા છે. જાણવા મળ્યા મુજબ ભૂતકાળમાં લેવામાં આવેલા સેમ્પલ ફેલ થયા બાદ બે દિવસ પહેલા નકલી પનીર ઝડપાયું હતું, તેમ છતાં ડેરીમાંથી વેચાણ ચાલુ રહ્યું હતું. આરોગ્ય વિભાગે ત્રીજા દિવસે સુરભી ડેરીના આઉટલેટ સીલ કર્યા હતા. આરોગ્ય વિભાગ દ્વારા પનીરના સેમ્પલનો રિપોર્ટ આવ્યા બાદ કાર્યવાહી કરવા માટે જણાવવામાં આવ્યું છે, પરંતુ જ્યાં સુધી રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી સુરભી ડેરીના તમામ આઉટલેટ સીલ કરીને બંધ કરવામાં આવ્યા છે.
સૌપ્રથમ સુરભી ડેરીના ખટોદરા ખાતેના આઉટલેટમાંથી સુરત મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમ અને એસઓજીની ટીમ દ્વારા એક સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવેલ, જ્યાં સાતસો પચાસ કિલો જેટલો શંકાસ્પદ પનીરનો જથ્થો પકડી પકડવામાં આવેલ, જેથી જે જથ્થામાંથી નમૂના લઈ અને પૃથ્થકરણ અર્થે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવેલ. બાકીનો જથ્થો સીઝ કરવામાં આવેલ અને તે સંસ્થામાં વેચાણ બંધ બંધ કરાવવામાં આવેલ.
અચ્છા સર, અત્યારે કેટલી આઉટલેટ છે અને એની એની સામે કઈ રીતની સીલિંગ કરાવવામાં આવી રહી છે?
ત્યારબાદ સુરભી ડેરીના બીજા બધા જે આઉટલેટ છે તે આઉટલેટો પરથી ચકાસણી કરી શંકાસ્પદ નમૂના લેવામાં આવેલ, જથ્થો સીઝ કરવામાં આવેલ, તેમજ તે લોકોને હાઇજેનિક કન્ડિશનના આધારે બંધ કરવામાં આવેલ, તેમજ હવે સીલ કરવામાં આવશે.